હું નરેશભાઈ મકવાણા, સામાજિક આગેવાન, સામાજિક કાર્યકર, પાટડીના રહેવાસી છું અને હમણાં જ પાટડીની અંદર પાટડી નગરપાલિકાની અને એના જવાબદાર અધિકારીઓની ઘોર બેદરકારીના કારણે 21/1/2025ના રોજ જે બે સફાઈ કર્મચારીઓના દુઃખદ મોત થયા હતા, એના હજુ 5થી 6 દિવસ થયાનો સમય થયો છે, છતાં પણ આજે 26મી જાન્યુઆરીના રોજ નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અને એમના લાગતા વળગતા તમામ અધિકારીઓ દ્વારા જે સફાઈ કર્મચારીઓને વળી પાછા એ જ ગટરના કામ કરાવતા નજરે પડ્યા છે. એમાં ટીંબાવાસ અને વેલનાથનગરની અંદર જે સફાઈ કર્મચારીઓને કોઈ પણ પ્રકારના માન્ય નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જે સેફ્ટીના સાધનો આપવા જોઈએ એ હજુ પણ આપવામાં આવેલ નથી અને એમની પાસે આવા કામ કરાવે છે, ત્યારે શું નગરપાલિકા હજુ પણ આવી બીજી કોઈ ઘટનાની રાહ જોઈ રહી છે? લોકોના મુખે ચર્ચા તો એક જ સવાલ છે, શું નગરપાલિકા હજુ પણ સુપ્રીમ કોર્ટનું આદેશનું પાલન કરતી નથી કે પછી સત્તાના નશામાં ચૂર છે અને આવા કામો કરાવવા માટે હજુ પણ સફાઈ કર્મચારીઓને મજબૂર કરી રહી છે? જય ભીમ, જય ભારત.